Ankleshwar અને હાંસોટ તાલુકામાં ઉકાઈ જમણા કાંઠાની કેનાલથી ખેડૂતોને પાણી આપવામાં આવે છે. દર વર્ષે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં કેનાલને રિપેરિંગ માટે બંધ કરવામાં આવે છે, પણ દર વર્ષે રિપેરિંગ છતાં કેનાલમાં ગાબડાઓ પડવા કે પાણી લીક થવા સહિતના પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. કેનાલમાંથી Ankleshwar તાલુકાના હરિપુરા, સક્કરપોર, ભાઠા, સજોદ અને પુનગામ ગામના ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવે છે અને તેના માટે પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ તેના વાટા તૂટી જતા મોટા પ્રમાણમાં પાણી લીકેજ થઈ રહ્યું છે. પિસ્તાળીસ દિવસના સમારકામ દરમિયાન વાટા રિપેર ન કરાયા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. દસ દિવસ પૂર્વે પાણી સિંચાઈ માટે આપવાની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે ખોદકામ શરૂ કરી પ્રથમ પાણી બંધ કરી દેવામાં આવ્યું હતું, જેને લઈ આ પાઇપલાઇન પર નિર્ભર એવા સજોદ, હરિપુરા, સક્કરપોર અને પુનગામના હજારો એકર ઊભા પાકને છેલ્લા દોઢ માસથી સિંચાઈનું પાણી ન મળતા ખેડૂતોમાં દોડધામ મચી છે. હવે જો આગામી બે દિવસમાં સમારકામ નહીં કરવામાં આવે તો ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારા ગામમાં અત્યારે એક મોટી નુકસાની તરફ ખેડૂતોને નુકસાન થાય એવું એક કામ થઈ રહ્યું છે. નહેર ખાતાની બેદરકારીને લીધે આજે એક મહિનાનું જે એ લોકોએ મેન્ટેનન્સ રોટેશન લીધું હતું તેમાં એ લોકો રિપેર નહીં કરી શક્યા. જ્યારે પાણી આવવાનો સમય થયો ત્યારે નહેર ખાતાવાળાએ આજે જે રિપેરિંગ કામ ચાલુ કર્યું છે, જે આપની સમક્ષ છે, તેમાં હાલમાં જે લોકોએ જે મેન્ટેનન્સ અંડરગ્રાઉન્ડ છપ્પન પચાસ પરથી જે underground maintenance line underground line આવે છે, જેનાથી સક્કરપુર, હરિપુરા, સજોદ ને પુનગામ ચાર ગામના ખેડૂતોને જે હજારો એકરની જમીનના ખેડૂતોને પાણી મળે છે, છઠ્ઠી લાઈને પણ આજે અમારે પાણી નથી મળતું, પાણીના વલખા મારવા પડે છે. એક પંચા ચાલીસ દિવસથી અમને પાણી નથી મળતું. આજે ચાલીસ દિવસ પછી આ રોટેશન પછી પણ આજે પંચાવન દિવસ થયા, અમને પાણી મળી શક્યું નથી. પંચાવન દિવસ પછીના ઊભા ટૂલને નુકસાન થઈ રહ્યું છે. આજે મોટે વ્યાપી નુકસાની થઈ રહી છે. આમાં ખેડૂત લોકોએ આજે આ નુકસાનનું નહેર ખાતાની બેદરકારીનું ભોગ બની રહ્યા છે. એનું જવાબદાર કોણ? આ કામ ચાલુ થયા પહેલાં અમને કોઈ પણ ખેડૂતને, હરિપુરા ગામના ખેડૂતો કે સજોદ ગામના ખેડૂતોએ કોઈને પણ જાણ કર્યા વગર નહેર ખાતાએ એમની ઈચ્છા પ્રમાણે ખોદવામાં આવ્યું છે. એમાં અમને કોઈ ખેડૂતને જાણ કરવામાં કે વિશ્વાસમાં લેવામાં આવ્યા નથી.